મધ્યપ્રદેશના ઇન્દોરના એક મકાનના બગીચામાં અજગર અને સાપ વચ્ચે બરાબરની લડાઈ જામી. અજગર પોતાના પેટની ભૂખ સંતૃપ્ત કરવા લડી રહ્યો હતો તો સાપ પોતાનો જીવ બચાવવા. એક સમયે અજગર સાપને ગળી જ ગયો હતો. માત્ર થોડો જ ભાગ અજગરના મુખની બહાર હતો, પરંતુ કહેવાય છે ને કે રામ રાખે તેને કોણ ચાખે. સાપે છેલ્લી ક્ષણે મરણીયો જંગ ખેલવાનું નક્કી કર્યું અને એક જાળીની મદદથી આ સાપ મોતના મુખમાંથી માંડ માંડ બચ્યો.
अंत में बड़े सांप ने छोटे सांप की गर्दन पकड़ ली और मुंह में डाल ली। अब मुंह में डालने के बाद में वो धीरे धीरे उसको निगलना चालू किया। अंत में ये हुआ कि उसका थोड़ा सा एक पोर्शन रह गया छोटे सांप का, जिसको उसने जाली में लपेट लिया था, बाउंड्री वाल की जाली थी उसमें लपेट लिया था। उसके कारण वो उसको पूरा निगल नहीं नहीं पाया बड़ा सांप। और अंत में बड़ा सांप भी घबरा गया और छोटा सांप भी घबरा गया और दोनों जो है एक दूसरे को छोड़ के बाहर चले गए।
જીવન મરણ વચ્ચેની આ લડાઈ સાત મિનિટ ચાલી, જેમાં શરૂઆતમાં તો અજગરનો વિજય નિશ્ચિત જ જણાતો હતો, પરંતુ કહેવાય છે ને કે કોશિશ કરને વાલો કી હાર નહીં હોતી. આ વાક્ય મુજબ જ સાપે મહેનતના સહારે ફતેહ પ્રાપ્ત કરી. સામાન્ય રીતે આ અજગર એક માનવીને ગળી જાય એટલી ક્ષમતા ધરાવે છે, પરંતુ આ નાનકડા સાપ સામે અજગરને હાર માનવી પડી. Bureau report, V T V.